નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાહોદ જિલ્લાના રતનમહાલ અભયારણ્યમાં નલધા ધોધમાં આવ્યા નવા નીર. ધાનપુર તાલુકામાં આવેલ રતનમહાલ અભયારણ્યમાં આવેલ નલધા ધોધ થયો શરૂ. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ધોધમાં આવ્યા નવા નીર. ધોધ શરૂ થતાં જ રતનમહાલ અભયારણ્ય પ્રકૃતિની સોળે કળાએ ખીલી ઉઠ્યું. નળદા રમણીય ધોધ પર્વતોના મુખમાંથી આવ્યો બહાર. સહેલાણીઓમાં અનેરું આકર્ષણ જન્માવે છે આ ધોધ. હાલમાં પર્યટકો માટે 16 ઓક્ટોબર સુધી બંધ રહેશે રતનમહાલ રીંછ અભયારણ્ય. ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
નમસ્કાર. અત્રેની કંજેટા રેન્જમાં રીંછ અભયારણ્ય આવેલું છે. માન્ય ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડન સાહેબ શ્રી ગાંધીનગરનાઓની સૂચનાથી તેમજ તેમના હુકમથી અત્યારે વન્ય પ્રાણી અભયારણ્યની અંદર પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ અને સરીસૃપોનો પ્રજનન કાળ ચાલતો હોય તો તેમની કુદરતી પ્રક્રિયામાં ખલેલ ન પહોંચે તે હેતુસર તેમજ અહીંયા હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય, પૂર તેમજ ચક્રવાત જેવી પરિસ્થિતિઓને નિયંત્રણ પામવાના હેતુસર પ્રવાસીઓ માટે 16 જૂન 2025થી લઈ અને 15 ઓક્ટોબર 2025 સુધી પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. જેયુ બારિયા, આરએફઓ કંજેટા, વન્ય પ્રાણી વિભાગ, વડોદરા.